નાના જામપુરમાં ડુંગળી પરખ્યાત છે.
વેરાવળીનો ભાવ હોભળો ખાલી, એનો ભાવ છે આઠસો રૂપિયા ખાલી મણના. આપણે ખાલી ચારસો રૂપિયા જ છે, ચારસોથી સાડી ચારસો. અને અમારા ગામની મિત્રો ડુંગળી પ્રખ્યાત એના કારણે છે કે અમાર ડુંગળી છે ને એમાં પડ જાડું આવે તો તીખી ના લાગે મિત્રો, હમુદી ગળી હોય. તમારે રોપ જોતો હોય તો મળી જશે અમારી અહીંયા, અને ડુંગળી જોતી હોય તો પણ અમારી અહીંયા મળી જશે. તો મિત્રો અમારે ડિમાન્ડ એટલી બધી છે કે ઘરે હાલવા જવાનો કોઈને ટાઈમ જ નહીં. હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી હતી બધા મજામાં તો છો? તો આપણે એક આજે પડી ગઈ હોજ અને આયા છે આપણે આપણા આજ ગામમાં. આપણા ગામ છે નાના જામપુર, થરાની બાજુ, થરાથી ત્રણ કિલોમીટર છેટું છે. અને ત્યાં મિત્રો આપણા ગામમાં સારામાં સારી પ્રખ્યાતમાં પ્રખ્યાત ડુંગળી છે. આપણા ડુંગળી તરીકે ગામ ઓળખાય છે નાના જામપુર તરીકે. તો અત્યારે મિત્રો આપણે બેઠા હતા, કાકા જોડે આવ્યા છે ડુંગળીને સ્પેશિયલ મુલાકાત લેવા માટે. તો આ બેઠો આપણો કાકો. કાકા કોઈ ક્યાં છે?
હવે ડુંગળી હારી પાચી છે, મોટી મોટી થી છે, બરાબર.
એવું એમ? હા,
આવું વાવેતર કરેલું છે અમારું ડુંગળીનું.
બરોબર. અને ચીટ
આવડી આવડી પાચી છે, શેર શેરની ડુંગળી પાચી છે.
બરોબર. હા, ડુંગળી સારી છે.
ડુંગળી સારી છે, બહુ મોટી સારી છે.
શું ભાવ છે હેડે રે? હા,
પાંચસોથી મોડીને સાડી ચારસો સુધીનો ભાવ છે.
પાંચસોથી મોડીને સાડી ચારસો.
હવ ને વેચવાની જ છે આપણે.
બરોબર. અને શું ભાવ હેડે છે ડુંગળી? અલ્યા ડુંગળી નાખ્યું તું શું શું?
અમે નાખેલું છે તો પહેલું તો સોણિયું ખાતર ભર્યું છે, પછી સોણિયું ખાતર ભરી અને પછી એને સોંપી અને એરિયા ખાતર આલ્યું છે અને પછી ડેપી આલ્યું છે.
હું પેલું સોણિયું ખાતર. હા, હમ એરિયા ખાતર. બરોબર. તો વિકાસ તો સારો લાગ્યો કાકા હો.
હા, વિકાસ બહુ સારો છે.
હમ
સોણિયું ખાતર ગણી આવ્યું છે. આવી મોટી મોટી ડુંગળી થઈ છે,
ચાર ત્રણ મહિનાનો પાક આવતો હોય છે ને?
ત્રણ મહિને પાછી જાય.
બરોબર. અને માર્કેટમાં ભરવી પડે કે વસ્તી લેવા આવે?
ના ના, લેવા આવે, ઘરે બેઠા આવે ને માર્કેટમાં જાય.
બરોબર. તમારે જે રીતે વેચવી હોય તરીકે વેચી કોની.
હવ ઓય જોશીને હાલ દેવાની.
હમ તો બરોબર. ચલો, આમ તો સારામાં
અને અમારે નોના જામપુરમાં ડુંગળી પરખ્યાત છે.
આપણા ગામ નામ તરીકે જ ઓળખાય છે નહીં?
હમ
અમારા ગામની મિત્રો ડુંગળી એટલે એક નંબર ડુંગળી કહેવાય. પબ્લિક છેટ ઘરે લેવા આવે અમારા ગામની ડુંગળી. નાના જામપુર, જામપૂરની પ્રખ્યાત પ્રખ્યાત ડુંગળી. અમારે દેશી ડુંગળી આવે. કાકા દેશી છે નારી?
હા, દેશી.
પણ નોમ જાત બાત ચી છે વાની?
ઓને હાલ તો સેમ્પલ એની છે, બરાબર.
સેમ્પલ નહીં?
વિરાવળી પ્યોર વિરાવળી નથી.
હા,
વિરાવળીનો ભાવ થોડો ઊંચો છે. એ દવા વગર ખાતર વગર પકવાડેલી છે. એનો આઠસો રૂપિયા ભાવ છે, પણ વેચાઈ ગઈ છે.
એવું છે વળી પાછી એવી આવે ડુંગળી વગર દવા અને વગર ખાતર એમ?
હોય હોય હવ
એનો શું ભાવ હેડતો છે? આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા મણના હેડે.
તો મિત્રો ખાલી તમે ભાવ હોભળો વેરાવળીના. તો વેરાવળી શું નામ?
વિરાવળી.
વેરાવળીનો ભાવ હોભળો ખાલી, એનો ભાવ છે આઠસો રૂપિયા ખાલી મણના. આપણે ખાલી ચારસો રૂપિયા જ છે, ચારસોથી સાડી ચારસો. તો એની કિંમત શું હશે મિત્રો, તમે વિચાર કરો ખાલી.
તમે મિત્રો ખો છો કે નહીં ખાધા?
અમે ખાસ ને જાતે.
તમે ખો છો?
હા, ખાવા તો વાય જ છે.
એવું એમ? તો બરોબર. તો મિત્રો આપણે તમને જો ઊભી છે એ ડુંગળી બતાવી દઉં. કાકે આજ પાણી જ વાળ્યું છે, જોઈ શકો તમે. અને આ છે ડુંગળી, આ બધી ડુંગળી જ છે. અત્યારે પાણી વાળ્યું છે, એટલે પાણી વાળી અને ઉખાડી દેવાની આવી તા આવી તા ઉખાડવાની હોય. મિત્રો ઉખાડા ને એટલે આપણને શું પાણી વાળેલી હોય ને એટલે મશીન મશીન ના આવે, ડાયરેક્ટ હાથે જ ઉખાડવી પડે. આવી તા આ બટાઈ જાય છે અમુક અમુક વાળી હારખી આવી જાય છે. હા જો આમ તો ખાલી ડુંગળીનો વિકાસ જુઓ, ખાલી તમે વિકાસ કોણ નમ ડુંગળી કહેવાય. એમને એમ આપણું ગામ નહીં વખણાતું હોય નહીં કાકા? બરોબર. લો તારોડો આ કાપી નાખો તમે પેલા, કાપવું પડશે.
મને કાપવી પડે પણ હવે દાંતરડું.
તો મિત્રો જો ડુંગળી આપણે ઉખાડી લાવો ને એટલે આ બધું કાપી લેવું પડે. ઓન શું કહેવાય? પલુર બોણ ઓને પલુર કહેવાય.
એને બોણ કહેવાય, બોણ. પાલું. આટલે કાપવી પડે,
અને કોનથી અલગ કરી દેવાની અને આવા ગોઠિયા વેચવાના, આવા ગોઠિયા વેચી મારવાના.
દાંતરડેથી કાપી નાખવાની આપણે.
મિત્રો તમે ડુંગળી તો અવશ્ય જોઈ છે, પણ આ બધી ડુંગળી અલગ હશે અને અમારી ડુંગળી છે આ નાના જામપુરની ડુંગળી કહેવાય એ મિત્રો હાવ અલગ હશે. તમે બધી નાસિકની ગાધી છે અને જે લાલ ગાધી છે અને અલગ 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 પ્રકારની ડુંગળી ખાધી છે જેમાં તીખાશ ને એવું હોય. ને અમારા ગામની મિત્રો ડુંગળી પ્રખ્યાત એના કારણે છે કે અમાર ડુંગળી છે ને એમાં પડ જાડું આવે તો તીખી ના લાગે મિત્રો, હમુદી ગળી હોય. તો એના માટે મિત્રો અમારા ગામમાં નામ વખણાય છે નાના જામપુર, એ ડુંગળી માટે સ્પેશિયલ. તો મિત્રો તમારે જો ડુંગળી જોતી હોય તો તમારે રોપ જોતો હોય તો મળી જશે અમારી અહીંયા, અને ડુંગળી જોતી હોય તો પણ અમારી અહીંયા મળી જશે. કેમ કે અમારા મિત્રો વ્યવસાય આ ડુંગળીનો જ છે અહીંયા. ખાસ કરીને ડુંગળી વધારે વાવે અહીંયા, પ્રખ્યાત છે ને એના કારણે પબ્લિક બહુ દૂર દૂરથી લેવા આવે છે, સુરતથી, અમદાવાદથી, પાટણથી, કઈ કઈ જગ્યાએથી લેવા આવે. તો મિત્રો તમારે ડુંગળી જોતી હોય તો કોન્ટેક નંબર આપી દઈશ, તો તમે ફોન કરીને ડુંગળી મંગાવી શકો છો. તો તમારે લેવા જ આવવી પડશે મિત્રો, મંગાવવા માટે અમારે કોઈ હાલવા આવતું જ નહીં બાજુ, તો મગાવવી પડશે તમારે મિત્રો. તો તમે આવી અને તમારે જથ્થાબંધ ભરી જવી હોય તો ભરી જઈ શકો છો. અહીંયાથી ઘણા વેપારી લઈ જાય છે અને બહાર અલગ અલગ જગ્યાએ વ્યવસાય અને વેપાર કરતા હોય છે. તો મિત્રો આપણે હવે ઘણા ચારા રાખ્યા નહીં, થોડા ચારા રાખ્યા છે. તો જો મિત્રો આ આટલેથી મોડી અને આટલા સુધી છે ખાલી, અને પેલો ધોબલો પેલી બાજુ છે એક, એટલું જ છે મિત્રો, વધારે ડુંગળી રાખી નહીં આપણે કાકે. અને આ બાજની બધી પડી છે એ બધી ઉખાડી નાખેલી છે. તો મિત્રો જો ડુંગળી તપી ના જાય એના માટે સરસ વ્યવસ્થા, આ જે બોણ આવે આપણે બટાકાનું બોણ ઢોકતા હોય ને એવી રીતે જ મિત્રો બોણ ઢોકવું પડે છે ડુંગળીને, એ ડુંગળી તપી ના જાય એના માટે. જો મિત્રો ડુંગળી તો હારામાં હારી છે, જુઓ ખાવાની મજા આવી જાય.
તો અત્યારે મિત્રો પડી ગઈ છે હોજ અને આપણે આવ્યા છે ડુંગળી ઉપાડવા માટે. તો આ મિત્રો આ ઢગા બધા લઈ જઈ લઈ જઈને એક જગ્યાએ મોટો બધો ઢગો કરવાનો, એમાંથી બધી પબ્લિકને જે આવે એને ભરી ભરીને આલવાની હોય છે. અમારે અહીંયા રાજુ રાજુ બધું મળી જાય કાકા આપણે?
બધું બધું.
તો કોટો થઈ જાય કાકા ને અહીંયા એવું એમ.
હમ
તો જથ્થાબંધ જોતી હોય તો મળી જાય ખરી?
જેટલી જોતી હોય એટલી.
બરોબર. તો આપણે ચાહક મિત્રોને તમે કહી શકશો કોઈ કે ડુંગળી જોતી હોય તો લઈ જાવજો એમ?
હા,
એવું એમ. કશો વાંધો નહીં મિત્રો, તમારે જો ડુંગળી જોતી હોય તો કાકાનો નંબર આલ દઈશ. કાકાને તમે ત્યારે ફોન કરીને ડુંગળી જેટલી મગાવી એટલી મગાવી દેજો. કાકો તમને ઘરે બેઠા હાલવા આવશે.
ઘરે બેઠા તો હાલવા નહીં આવો, લેવા ઉપર.
એવું છે?
હોવે.
ચમ હાલવા નહીં જો?
ના
પેલા કોઈ પાંચ કિલો મોકલાવ મારવાલા એવું નહીં? એવું નહીં કહો?
ના.
એવું નહીં. તો મિત્રો અમારે ડિમાન્ડ એટલી બધી છે કે ઘરે હાલવા જવાનો કોઈને ટાઈમ જ નહીં. ખુદ જેને ખાવી હોય લેવા આવે, ના ખાવી હોય કોઈ નહીં. તો ચલો મિત્રો, જો તમે ડુંગળી ખાતા હોય તો કમેન્ટમાં કોક લખજો ડુંગળી વિશે. અમે તો ખાસ મિત્રો અમારે બહુ અહીંયા વધારે હેડે છે એટલે અમે વધારે ખાઈએ છીએ. તો ચલો મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ ટાઈમ. કાલ સવારે આપણે ઘરનું કામકાજ ચાલુ કરવાનું છે, તો તેનો બ્લોગ આવી જશે. તો આવા નવો બ્લોગ જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, હમણાં હમણાં શેર કરો. જય માતાજી.